surendranagarના અણીદ્રા માઈનોર-1 કેનાલમાં સમારકામ દરમિયાન પાણી છોડાતા ખેડૂતોના ખેતરો જળબંબાકાર બન્યા છે. જીરું, વરિયાળી, ઘઉં સહિતના વાવેતરના પાકોમાં પાણી ફરી વળતા ખેડૂતોને ભારે નુકસાન સહન કરવું પડ્યું છે. ખેતરોમાં ઉભેલા કપાસ, એરંડા જેવા પાકો પણ પાણી ભરાતા મોટું નુકસાન થયું છે. રિપેરિંગનું કામ ચાલુ હોવા છતાં કેનાલમાં પાણી છોડવામાં આવતા તંત્રની બેદરકારી સામે આવી છે. ખેડૂતોમાં ભારે રોષ ફાટ્યો છે. આ ઘટનામાં 15થી વધુ ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેને કારણે ખેડૂતો પર પાટું જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ખેડૂતો તંત્રની નિષ્ક્રિયતા અને અવ્યવસ્થિત કામગીરી સામે ગંભીર આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે.
અમે નર્મદાનું કામ ચાલુ હતું અને રાત્રિ દરમિયાન ફૂલ પાણી આવવાથી અમારા ખેતરના વરિયાળી, જીરું પાક જેવામાં નુકસાન છે અને હજુ પાણી ચાલુ છે. 24 કલાક છે પણ પાણી હજુ નર્મદાવાળાએ બંધ નથી કર્યું. અમે જે સાહેબ છે એમને રજૂઆત કરી હતી કે સાહેબ, આ પાણી બંધ કરાવો, તેમ છતાં હજુ સાહેબે પાણી બંધ કરાવ્યું નથી. અંદાજે 15 ખેતરમાં પાણી ફર્યા, જે અમુકને જીરુની તૈયારી કરવાની હતી અને અમુકે વાવી દીધેલા હતા. અને નર્મદાના જે અત્યારે ઉનાળામાં કામ કરવાનું હોય એ અત્યારે કામ ચાલુ કર્યું છે. એના હિસાબે બીજા જે આગળના 100 ખેડૂતોને લેટ થાય છે જીરામાં વાવવામાં.
નુકસાન થયું એમાં તો અમારે હવે શું હવે એમને કેવું સાહેબ નર્મદા સહારાને કે અમારે એ લોકો રૂબરૂ સ્થળ ઉપર આવીને જોઈ જોવે કે કેટલું નુકસાન છે, એમને ખબર પડે ને. અમે એમ નથી કહેતા કે અમે જ કેવી એટલું નુકસાન છે, એ લોકો પોતે રૂબરૂ આવીને જોઈ લે, બરોબર? પછી તેમને ખ્યાલ આવશે ને કે ના નુકસાન છે કે નથી, બરોબર? કેનલમાં રિપેરિંગ કામ ચાલુ હતું, ઉપરથી પાણી બંધ હતું, પછી ઉપરથી એકદમ પાણી આવી જતા કાચી કેનલ છે એટલે બરોબર કેનલ તૂટી ગઈ, તૂટીને બધા ખેતરોમાં પાણી ફરી વળ્યા, 8થી 10 ખેતરોમાં.